નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો બાંગ્લાદેશમાં અઢાર ડિસેમ્બરની રાત્રે હિન્દુ યુવક દીપુ ચંદ્રદાસની હત્યા કરવામાં આવી હતી. આરોપ હતો કે તેણે ઇસ્લામનું અપમાન કર્યું હતું. હવે ભારતમાં દીપુની હત્યાના વિરોધમાં જોરદાર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. મંગળવારે સવારે હિન્દુ સંગઠન વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ દિલ્હીમાં બાંગ્લાદેશ હાઈ કમિશનની બહાર પ્રદર્શન કર્યું. દીપુના ભાઈ કાર્તિક દાસે કહ્યું કે જો મારા ભાઈએ કંઈ ખોટું કર્યું હોત તો તેનો કોઈ વિડીયો જરૂર હોત. કોઈ પણ વિડીયો ઉપલબ્ધ નથી. મારા ભાઈ પર લગાવવામાં આવેલા આરોપો સંપૂર્ણપણે પાયા વિહોણા છે. તેને જાણી જોઈને મારવામાં આવ્યો. કાર્તિકે કહ્યું છે કે આજકાલ તો દરેક જગ્યાએ સ્માર્ટફોન ઉપલબ્ધ છે, બાળકો પાસે પણ મોબાઈલ હોય છે. આવા સમયે કોઈ પણ પ્રકારનો પુરાવો ન હોવો અત્યંત શંકાસ્પદ લાગે છે. જેણે પણ ભાઈ પર હુમલો કર્યો તેણે ઘૃણાસ્પદ અપરાધ કર્યો છે. મહત્વના સમાચાર જણાવી દઈએ, બાંગ્લાદેશમાં અઢાર ડિસેમ્બરની રાત્રે હિન્દુ યુવક દીપુ ચંદ્રદાસની હત્યા કરવામાં આવી હતી. આરોપ હતો કે તેણે ઇસ્લામનું અપમાન કર્યું હતું. હવે ભારતમાં દીપુની હત્યાના વિરોધમાં જોરદાર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. મંગળવારે સવારે હિન્દુ સંગઠન વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ દિલ્હીમાં બાંગ્લાદેશ હાઈ કમિશનની બહાર પ્રદર્શન કર્યું. દીપુના ભાઈ કાર્તિક દાસે કહ્યું છે કે જો મારા ભાઈએ કંઈ ખોટું કર્યું હોત તો તેનો કોઈ વિડીયો જરૂર હોત. કોઈ પણ વિડીયો ઉપલબ્ધ નથી. મારા ભાઈ પર લગાવવામાં આવેલા આરોપો સંપૂર્ણપણે પાયા વિહોણા છે. તેને જાણી જોઈને મારવામાં આવ્યો. કાર્તિકે કહ્યું છે કે આજકાલ તો દરેક જગ્યાએ સ્માર્ટફોન ઉપલબ્ધ છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે રાજકોટથી સંવાદદાતા જોડાઈ ચુક્યા છે પ્રતિક લીંબાણી. શ્રી પ્રતિક, બાંગ્લાદેશમાં હિન્દુ યુવક દીપુ ચંદ્રદાસની નિર્મમ હત્યા થઈ છે. શું છે આ સમગ્ર મામલો, વિસ્તારથી જણાવજો.
મહત્વના સમાચાર જણાવી દે, બાંગ્લાદેશમાં થયેલી ઘૃણાસ્પદ ઘટનાને લઈને ભારતમાં પણ મંગળવારના રોજ સવારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે આવા સમયે મૃતક જે છે દીપુદાસના ભાઈની આક્ષેપ છે કે કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે કોઈ પુરાવા ન નથી મળ્યા, મારા ભાઈએ કઈ જ ગુનો નથી કર્યો. મોબાઈલ હોય છે, આવા સમયે મોબાઈલ નાના છોકરાઓ પાસે પણ હોય છે, આવા સમયે કોઈ પણ પ્રકારનો પુરાવો ન હોવો અત્યંત શંકાસ્પદ લાગે છે. જેને પણ ભાઈ પર હુમલો કર્યો હતો તેણે ઘૃણાસ્પદ અપરાધ કર્યો છે તેવું મૃતકના ભાઈનું કહેવું છે. કાર્તિકે કહ્યું કે આજકાલ તો દરેક જગ્યાએ સ્માર્ટફોન ઉપલબ્ધ છે, તો કંઈક ગુનો કર્યો છે, કંઈક ભૂલ કરી છે તો તેનો પુરાવો હોવો જરૂરી છે, પરંતુ કંઈ પણ શંકાસ્પદ પુરાવો મળી આવ્યો નથી, પરંતુ છતાં મારા ભાઈને સજા આપવામાં આવી છે, મારા ભાઈનું મૃત્યુ કરવામાં આવ્યું તે ખૂબ જ ઘૃણાસ્પદ અપરાધ છે, જેને લઈને ભારતમાં પણ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા જોડાઈ ચુક્યા છે પ્રતિક લીંબાણી રાજકોટથી. જી પ્રતિક, બાંગ્લાદેશમાં હિન્દુ યુવક દીપુ ચંદ્રદાસની નિર્મમ હત્યા થઈ છે, આ મામલા વિશે વિસ્તારથી જણાવશો. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા જોડાઈ ચુક્યા છે. જે પ્રતિક, બાંગ્લાદેશમાં હિન્દુ યુવક દીપુ ચંદ્રદાસની નિર્મમ હત્યા થઈ છે, શું છે સમગ્ર મામલો, વિસ્તારથી જણાવજો.
જી પ્રેરણા, જે રીતે વાત કરીએ તો બાંગ્લાદેશમાં એક નિર્મમ હત્યા થઈ છે, જે હદદ હૃદયદ્રાવક જે ઘટના બની છે. દીપુ ચંદ્રદાસ નામના જે યુવક છે તેની પચીસ વર્ષની જે યુવક છે તેની કરપીણ રીતે હત્યા કરવામાં આવી છે. આ કારણ હત્યાનું જે કારણ છે તે મુખ્ય એવું છે કે જે દીપુ ચંદ્રદાસ કરીને જે યુવક પચીસ વર્ષીય યુવક છે તેને ઇસ્લામ વિરુદ્ધ કે જે શબ્દ ટિપ્પણી કરી હતી, ત્યારે આ શબ્દ ટિપ્પણીમાં રોષે ભલાયા ટોળાએ કહેવાય કે તેની હત્યા કરી તેવું પ્રાથમિક સૂત્રોના જણાવ્યા અનુસાર જાણવા મળે છે. અને જે વાત કરીએ સમગ્ર ઘટનાની તો જે જે બાંગ્લાદેશમાં એક વિશ્વ અરબી ભાષા દિવસનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ દરમિયાન દીપુ ચંદ્રદાસ ઇસ્લામ અને ઇસ્લામ અને પૈગંબર ઉપર મોહમ્મદ મોહમ્મદ પૈગંબર વિશે અપમાનજનક ટિપ્પણી કરી હતી અને આ ટિપ્પણીમાં રોષે ભલાયેલ કેટલાક લોકોએ કહેવાય કે દીપુ ચંદ્રદાસ નામના યુવકને જે કહેવાય મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો અને જે મયરનસિંહ જે માર્ગ છે ત્યાં તેને લાશને સળગાવવામાં આવી હતી સરેઆમ, અને છતાં પણ તે ન અટકતા ક્યાંક ને ક્યાંક રહ્યા જે યુવક છે તેના લાશના મૃતદેહને લઈ ઝાડ સાથે બાંધી ફરીથી જ્યારે ભટકાવવામાં સળગાવવામાં આવ્યું હતું, ત્યારે સમગ્ર ઘટના તેના પિતા છે તેને સોશિયલ મીડિયા દ્વારા જાણ થઈ હતી. ત્યારે હાલ અત્યારે પોલીસ દ્વારા કહેવાય કે સાત જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. જી
જી, આ સમગ્ર મામલે ભારતના લોકોની શું પ્રતિક્રિયા સામે આવી રહી છે અને તેમની સરકાર પ્રત્યે શું માંગ છે?
જી પ્રેરણા, જે રીતે સમગ્ર ઘટના બની છે, જે હિન્દુ યુવકનું જે મોત થયું છે બાંગ્લાદેશમાં, જે હાલ તણાવભરી સ્થિતિ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે હિન્દુ યુવકના મોત બાદ જે ભારતીય નાગરિકો છે, જે હિન્દુ લોકો છે, તેનામાં પણ એક રોષની લાગણી જોવા મળી રહી છે. કારણ કે જે સમગ્ર ઘટના કાળજુ કંપાવનારી ઘટના છે. આવી નિર્મમ રીતે જો કોઈ યુવકની હત્યા કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક કહેવાય કે ભારત માટે પણ શરમજનક ઘટના છે. ત્યારે હાલ ભારતના લોકો, જે હિન્દુ લોકો છે, તે પણ એક માંગ કરી રહ્યા છે કે જે આ ઘટના બની છે તે ન બને અને જે આમાં જે દોષિતો હોય તેને કડકમાં કડક સજા થાય. હાલ અત્યારે સ્થાનિક પોલીસ છે બાંગ્લાદેશની છે તેના દ્વારા જેટલા કેટલા સાત જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે, સાથે જ આ મામલે કોઈ અન્ય લોકો કોઈ સામેલ છે કે નહીં તેની પણ હાલ પૂછપરછ કરવામાં આવી છે. જી પ્રેરણા.
જી, આ સમગ્ર મામલામાં કઈ અપડેટ સામે આવ્યું છે ખરી? સરકાર તરફથી કોઈ પ્રતિક્રિયા કે કઈ કાર્યવાહી શું કઈ કરવામાં આવી છે ખરી, કઈ જાણવા મળ્યું છે?
જી પ્રેરણા, જે રીતે વાત કરીએ તો જયારે સમગ્ર ઘટના જયારે સરકાર સામે આવી છે, ભારત સરકાર, ત્યારે ભારત સરકાર પણ આમાં આ નજર આના મામલા ઉપર નજર રાખી રહી છે અને હાલ આ બાબતે જે સત્ય તપાસવાની જે કવાયત શરૂ કરી છે. ક્યાંક ને ક્યાંક એવું સામે આવ્યું છે કે યુવક દ્વારા જે રીતે ઇસ્લામ ધર્મને વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી હતી તે બાબતે યુવકની જે હત્યા નિપજાવવામાં આવી છે. પણ હાલ હત્યા જે મૃતક જે રવિ ચંદ્રદાસ છે તેના પરિવાર દ્વારા આ મામલે કોઈ સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું. સાથે એના પરિવાર દ્વારા એવું પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે એના પરિવારે પણ એવો દાવો કર્યો છે કે જો અમારા પુત્રએ આવું કહીને નિવેદન કર્યું હોય તો તે સોશિયલ મીડિયા મારફત અમારી પાસે આવત તો એનો પુરાવો ક્યાંક ને ક્યાંક મળે, પણ હાલ સુધી જે પુરાવો નથી મળ્યો. ત્યારે તેનો પરિવાર પણ ભારત સરકાર પાસે માંગ કરી રહ્યો છે કે આ મામલે કડક તપાસ કરવામાં આવે અને જેને જે લોકોએ મારા પુત્રની નિર્મમ રીતે નિર્દયતાથી હત્યા કરી છે તેને કડકમાં કડક સજા કરવામાં આવે. જી.
જી, ધન્યવાદ પ્રતિક માહિતી બદલ. સમાચારમાં.